શરૂઆત કરશે અને ત્યારબાદ સમાજના અગ્રણીશ્રીઓના વક્તવ્યો પણ થશે. સાડા અગિયાર વાગે બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન થશે. ત્યારબાદ એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી બી ટુ બી, એટલે જે સમાજના બિઝનેસમેનો છે પોતાના બિઝનેસની સફળતા કેવી રીતે થઈ અને જે નવા બિઝનેસમેનો છે એમને સફળ કેવી રીતે થવું એ માટેનું માર્ગદર્શન પણ આપશે, એટલે બિઝનેસ ટુ બિઝનેસ માર્ગદર્શન હશે. ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંતો, મહંતો, કથાકારો, લગભગ સો એક જેટલા સંતો, મહંતો અને કથાકારો ઉપસ્થિત રહેશે. આ વખતે તમામ વર્ગના લોકોને, તમામ જ્ઞાતિને નિમંત્રિત કર્યા છે. સમાજના ઉદ્યોગકારો સફળ થાય, સમાજના વેપારીઓ સફળ થાય અને એના માટે તમામ જ્ઞાતિઓ આ બિઝનેસ સમિટની અંદર ભાગ લઈ શકશે. આ બિઝનેસ સમિટમાં અહીંયા કોઈ પ્રવેશ ફી રાખવામાં આવેલી નથી, નિઃશુલ્ક છે. સમાજના કોઈ એવા જે પ્રશ્નો હોય એ અંગેના ઠરાવો કરવાનું જે કરવું એ સંત સભાની અંદર નક્કી કરવામાં આવેલું છે. ટોટલ બે લાખથી વધુ વિઝિટર્સ લેશે. મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહેવાના છે, તેમજ મંત્રીમંડળના સભ્યો ઉપસ્થિત રહેવાના છે.